નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખાટડી એસએસથી પાવર નીકળતી લાઇન એટલે કે શિવશક્તિ જેજીવાય દુધઈ, જેમાં ઘણા સમયથી લાઇન નીચે બાવળ મોટા થઈ ગયેલ, સફાઈનો અભાવ જોવા મળ્યો. ખાટડી એસએસથી પાવર નીકળતી લાઇન એટલે કે શિવશક્તિ જેજીવાય દુધઈ, જેમાં ઘણા સમયથી લાઇન નીચે બાવળ મોટા થઈ ગયેલ છે અને ભાંભળે વેલા ચડી ગયા છે, જેમાં 3 દિવસની ભારે જહેમત બાદ આજે સમગ્ર લાઇનને ચોખ્ખી કરી દેવામાં આવી. તે ચોમાસાના દિવસોમાં લાઇટ રહેતી નથી ને ખાસ સુધારો જોવા મળશે તેમ જણાવવામાં આવ્યું. આગામી ચોમાસા પહેલા લાઇનને બાવળા અને વેલાથી સંપૂર્ણપણે સાફ કરી દેવામાં આવી છે, જેમાં મૂડી પેટા વિભાગ પીજીવીસીએલમાં ફરજ બજાવતા એપી ચુડાસમા, એજે પરમાર અને આરજી મેમકિયાએ સાથે રહીને ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર વહાણજી ઠાકોર, News7 India, Khatdi.